છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું રાજપુરા ગામ પાસે આવેલ લો લેવલ કોઝવે પર અશ્વિન નદી પર પાણી ફરી વળતા ગામ ત્રણ દિવસથી સંપર્ક વિહોણું. છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓ ગામે પહોંચ્યા જ નથી. શ્રમજીવી પરિવારોની કફોડી સ્થિતિ. રાજપુરા ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે. લો લેવલનો કોઝવે આવેલો છે. રાજપુરા ગામની એકસો પચાસથી વધુ લોકોની વસ્તી છે. જ્યારે લો લેવલના કોઝવે પર ત્રણ દિવસથી પાણી ફરી વળતા ગામ લોકોની બહાર આવી શકતા નથી. જ્યારે લોકો પાસે જીવન જરૂરી ચીજ વસ્તુઓ પૂરી થઈ ગઈ છે. હવે નાના ભૂલકાઓને બિસ્કિટ, દૂધ, અન્ય ચીજ વસ્તુની જરૂરિયાત છે. ત્યારે તંત્ર ક્યારે પહોંચશે તે તો જોવાનું રહ્યું. તંત્ર એલર્ટના દાવા કરે છે ત્યારે નસવાડી તાલુકાના અધિકારીઓ રાજપુરા ગામે પહોંચ્યા નથી તેના પર સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે આ જ પરિસ્થિતિ રહેશે તો લોકોને ભૂખ્યા રહેવાની નોબત આવશે. Bureau report, Bodeli News, Chhota Udepur.
આ કોલીબોરિયાથી છે ને રાજપુરાથી ઉમરકોઈ જવાય છે. આ રસ્તો મેન છે અને આ કોલીબોરિયાથી રાજપુરા જવા માટેનું નારું તૂટી ગયું એને એટલે અવર જવરના રસ્તા આજે ચાર પાંચ દિવસથી આ બંધ થઈ ગયું. અને કોઈ હવે સરકારની માન્યતાથી આ કંઈક કરી આપે તો સગવડો થઈ જાય, અને તે પણ સરકાર કે કોઈ એને મણકારતું છે નથી. બે આ કરીને ત્રીજી વાર કે ચોથી વારનું આ નારું તૂટ્યું એની અંદર.
કાકા, સામે કયા ગામના લોકો ફસાયેલા છે અને કેટલા દિવસથી ફસાયેલા છે?
એ રાજપુરા એ ચારથી ત્રણથી ચાર દિવસથી આ ફસાયા છે. એની અંદર હવે અવરનવર કોઈની સગવડ જો ચા ખોંડ ગમે તે લેવું હોય તો એવી કેવી રીતે જાય? અને આ બાજુવાળા ખેતીવાળા છે ને તે હું કચરું ને એવું ઢોરો માટે તો લેવા જવું પડે ને. ખેતી આ બાજુવાળાની તે પણ અવરનવર બંધ થઈ ગયું.
પેલા લોકોને ચાર દિવસથી રહેવા જમવાની કોઈ સુવિધા તંત્રવાળા કોઈ આવ્યા હતા?
એટલે કોઈ નહીં આવ્યા. એ કોઈ રહેવા જવાની સુવિધા કોઈ કશું જ નથી, કોઈ આવ્યું નથી અત્યાર સુધી, કોઈ ખબર પણ લીધી નથી. આટલું બધું પાણી નારું તૂટી ગયું તેવું.
હમણાં અશ્વિન નદી આવી છે, એથી ચાર દિવસથી ઉતરાતું નથી. એટલે હવે એમને લાવીને ટેમે ખાય છે, એ શું ખાય? એને મોટી દુકાન છે નથી અનાજ કિરાણાની. હવે એમની દશા કેવી આવે એમ. રાજપુરા ગામના ગરીબ લોકો છે. રાજપુરા ગામની અંદર અહીંયા તો હમણાં ખાવાના ટેમે લાવીને ખાય છે લોકો. હવે અત્યારે બધું મટી ગયું, ચાર દિવસ થયા પાણી ને પાણી ચાલે, શું ખાય યાર? એને કંઈ વ્યવસ્થા કરવું પડે ને, કોઈ અધિકારીઓ જોવા આવે તો ખબર પડે ને એમ.